તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. અને આજે આપણે ચોટીલા પેદલ યાત્રાનો ચોથો દિવસ છે અને આપણે હવારમાં નીકળ્યા હતા વહેલા લગભગ 4 વાગે જેવા પાટડીથી, કેમ કે આજે સુરેન્દ્રનગર જવાનું છે અને સુરેન્દ્રનગર લગભગ અહીંયાથી 60-61 કિલોમીટર થાય છે. એટલે આજે આપણે થોડાક વહેલા નીકળ્યા હતા. આપણે હાઈવે ઉપર ચાલવાનું છે. અત્યારે લગભગ 6:30 વાગી ગયા છે અને આપણે કેટલું કાપ્યું છે, અંદાજિત 11-12 કિલોમીટર કાપ્યું છે. અને આપણે હવે ચાલવાનું ચાલુ છે. આપણાથી આગળ પણ થોડાક માણસો છે, પાછળ પણ છે, આપણે વચ્ચે છીએ. અને બન્યા રહો મારા બ્લોગમાં, મળીએ હવે આગળ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે માલવણ ચોકડી વટાવી દીધી છે અને 4-5 કિલોમીટર જેવા આગળ નીકળી ગયા છે અને 7:30 વાગી ગયા છે. આ બાજુ સૂરજ પણ ઉગી ગયો છે અને આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે પાછળ. હવે
આવી ગયું છે. બૂમ પડાવતો બતાય ટ્રેક્ટર.
તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે હવે 8:30 વાગી ગયા છે અને ચા બનાવવાનું ચાલુ છે અને આપણે બધા આવી ગયા છે, ભેગા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે બે ગયા છે ચા બનાવવા હારું. ચા બનાવવાનું ચાલુ છે. શેક ને આપણે અમાર મોગજીની વાટકી ધુવેરા છે શેક ને તો પછી જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, આપણે નાસ્તો કરીને આગળ નીકળી ગયા છે અને વણા પોકવા આવ્યા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ઉભડિયા મશીનની લાઈન જુઓ ખાલી શેક નહીં કેટલો પડ્યો છે, ટકો ટકો હું તો લગભગ 10-15 છે. જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. એક આ બાજુ સામેની સાઈડમાં પણ જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે હવે વણા ગામ પહોંચી ગયા છે અને આપણે બપોરનો નાસ્તો બનાવી દીધો, જમવાનું બનાવી દીધું છે. આપણે બનાવી છે અને આપણે જમવાનું ચાલુ છે. જય માતાજી મિત્રો, બને રહો અમારા બ્લોગમાં. આપણે હવે મળીએ. અને આ છે અમારા વણવીરજી, એક ને આ વણવીરજી વણા ગામમાં આવી ગયા છે. જમવાનું ચાલુ કરી દીધું. જય માતાજી મિત્રો, આપણે જમીન નીકળી ગયા હતા, થોડીક ગરમી હતી એટલે આપણે વીડિયો નહોતો બનાવ્યો. પણ હવે સુરેન્દ્રનગર હાઈવે ઉપર પહોંચી ગયા છે. છે અને કોફી બનાવી દીધી છે, કોફી પીવાનું ચાલુ છે. જોઈ શકો છો, અમારા ભણવા કોફી પીવા છે. જય માતાજી મિત્રો, બને રહો અમારા બ્લોગમાં. મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે હવે સુરેન્દ્ર પહોંચી ગયા છે. સુરેન્દ્ર સિટીમાં ચાલવાનું ચાલુ છે અને આજની નાઇટ આપણે હવે સુરેન્દ્રમાં કરવાની છે, સુરેન્દ્રનગરમાં. તો મિત્રો, જોઈ શકો છો કે આપણે સિટી પહોંચી ગયા છે. આવ્યા છે. અમારો ભણો આખો દીકો આખો મારી જોડે આવ્યા છે. આ તો ડોહો બની ગયો છે પાઘડી બાંધીને. તો જય માતાજી મિત્રો, બને રહો અમારા બ્લોગમાં. મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, આપણે હવે સુરેન્દ્રનગર પહોંચી ગયા હતા અને સિટી પહોંચી ગયા હતા. અહીંયા આપણે નાઇટ છે આજે. જોઈ શકો છો કે આપણે આ બે રૂમ લઈને છે અને આપણા દીપકભાઈ છે અને આપણા બંકા બેઠા છે ઓન ફાયર. અહીંયા આપણે આજ નાઇટ કરવાની છે. રસોડું બનવાનું ચાલુ છે આપણે. તો જય માતાજી મિત્રો, બને રહો અમારા બ્લોગમાં. મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણા ચોથા દિવસની નાઇટ થઈ ગઈ છે અને આજે સુરેન્દ્રનગર બટાકાનું શાક, પૂરી અને દાળ ભાત બનાવ્યા છે અને આપણે ખાવાનું ચાલુ છે. અમારા ભેગા દીપકભાઈ આ છે. શેક ને શાક ને પૂરી છે. જય માતાજી મિત્રો, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે હવે જમી લીધું છે અને જમીને રૂમમાં આવી ગયા છે અને પથારી કરી દીધી છે. જોઈ શકો મિત્રો, બધા હોઈ ગયા છે, આપણે દીપકભાઈ હોઈ ગયા છે. બે ઓગળ્યું કરે કે હાય હાય હાય. તો જય માતાજી મિત્રો, આપણે આ બ્લોગ સમાપ્ત કરીએ છીએ. Good night. અને અમારા બ્લોગ ગમતા હોય તો અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. જય માતાજી. મળીએ હવે આગલા બ્લોગમાં.